ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા સહિત જિલ્લાભરમાં ઠેર ઠેર વરસેલા ભારે વરસાદના કારણે રસ્તાઓ બિસ્માર બનવા ઉપરાંત વિવિધ ખેતીના પાકોને પણ મોટું નુકસાન થયું હોવાના અહેવાલ સામે આવ્યા છે. ત્યારે વીતેલા કલાકો દરમિયાન ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારો સાથે ઝઘડિયા તાલુકામાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં કેળ સહિતના અન્ય પાકોનું ધોવાણ થતાં ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષે ફૂંકાયેલા વાવાઝોડામાં પણ તાલુકાના ખેડૂતોએ ઉગાડેલા કેળનો પરિપક્વ પાક જમીનદોસ્ત થઈ ગયો હતો. હાલમાં જ વરસેલા અવિરત વરસાદથી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની સીમમાં કેળનો પાક જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે.
કેરને પાકને ભારે નુકસાન થયું અને એની રજૂઆત અમે અમારા લોકસભાના જે ઉમેદવાર છે શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, એમને જાણ કરી. તેઓ આજરોજ અમારા ખેતરોમાં જાતે સ્થળ રૂબરૂ મુલાકાત લઈ અને નુકસાનીનો માહિતી મેળવી અને એમને સંબંધિત જિલ્લા ખેતીવાડી અધિકારી, તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી દરેકને ફોનથી ચર્ચા કરી અને જરૂરી પગલાં લેવા માટે એમને સૂચનો કર્યા.
આમ તો ઝઘડિયા તાલુકામાં કેળ અને શેરડીના પાકનું વિપુલ પ્રમાણમાં વાવેતર થાય છે, ત્યારે ભારે વરસાદથી ખેતીને થયેલા નુકસાનીનો તાગ મેળવવા સાંસદ મનસુખ વસાવાએ સ્થળ મુલાકાત કરી હતી. એટલું જ નહીં, સ્થળ પરથી જ સાંસદ મનસુખ વસાવાએ ખેતીવાડી અધિકારીઓનો ઉધડો લીધો હતો અને આવા સમયે ઓફિસમાં નહીં બેસી બહાર નીકળી અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી સર્વે કરવાની કામગીરી માટે કડક શબ્દોમાં સૂચના આપી હતી. આ ઉપરાંત સાંસદ મનસુખ વસાવાએ નુકસાની સામે વધુ સહાય ચૂકવાય તે માટે સરકારમાં રજૂઆત કરવાની પણ ખેડૂતોને હૈયાધારણા આપી હતી.
તંત્રના લોકો હજુ સુધી આવ્યા નથી. મેં એમને ફોનથી વાત કરી કે ભાઈ, વરસાદ હોય કે ના હોય પણ તાત્કાલિક આનું સર્વે કરો, કારણ કે એક વખત સર્વે થઈ ગયા પછી ખેડૂતને એ સાફસૂફ કરતા ફાવે. તો જિલ્લાના અને તાલુકાના જે આની સાથે જોડાયેલા અધિકારીઓને મેં અહીંયાથી ફોનથી મેસેજથી જાણ કરી કે તાત્કાલિક સર્વે કરો અને જે પણ સરકારમાંથી જે સહાય મળે છે એ સહાય ઝડપથી એમને ખેડૂતોને મળે એ રીતના રજૂઆત કરી છે. આખા ભરૂચ જિલ્લામાં જ આ પ્રકારના જે જે ખેડૂતોને નુકસાન થયું છે એ ખેડૂતોને પૂરેપૂરું નુકસાની મળે એના માટે સરકારમાં અમે રજૂઆત કરીશું.